ચાલો, જય સ્વામિનારાયણ. આજે કુમકુમ કુમકુંબા કુંજનદાસ પટેલ, કુમકુંબા કુંજનદાસ પટેલ યુએસએ, એના તરફથી આજે ફ્રૂટ અને સાધુ સંતોને દક્ષિણા. કુમકુંબા કુંજનદાસ પટેલ એના તરફથી બધાને કેળા, મોસંબી અને સફરજન અને દક્ષિણા. ઇધર રે થોડી દેને કે લીએ. હાલો, ત્રણે એક એક રહી જાઓ. ધૂન મારા બધા પાછળથી દેતા જાવ, એક એક લે. બોલો ને સ્વામિનારાયણની ધૂન.
સ્વામિનારાયણ કી ધૂન બોલો. બોલીએ. બોલ છોડો.
કી જય, કી જય, માતા કી જય, કી જય, કી જય. લે લો, લે લો. જય તિપતિ હર હર મહાદેવ. હું તમારે આટલી બધી વાર હતી?
આ ભૂલી ગઈ, અહીંથી પાછી વળી.
આ લ્યો, પેલા અહીં ઉભા રહ્યો, બધાને દસ દસ રૂપિયા દેતા જાજો. કાઢ લ્યો, કહો એ ઠેલીને મૂકો ને નીચે.
લાવો મારી ચૂંદડી ક્યાં?
લે બોલો, वो ચુની દેના ઇસકો. સ્વામી નારાયણ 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 મી નારાયણ બોલ કે જાના મહારાજ યણ નારાયણ. બધાને દેતા જાઓ. વરસાદ પણ ચાલુ છે. છાતા દેના મુજે. હા, લો, thank you મહારાજ. વરસાદ હે ને એટલે ધૂન બોલવામાં તકલીફ પડે છે. રે જાઓ, રે જાઓ, સબ સબ લાઈન में રે જાઓ.
मैं गया नहीं, मैं बाद में जा रहा।
फोन भी भीग गया. सुबह इस सुबह इस गली में भंडारा लगता है नौ बजे, स्वामीनारायण आश्रम में पास श्री हरि आश्रम है हमारा.
ये कहाँ लगता है? हाँ तो वहाँ वहाँ कोई पर्ची मिले?
हाँ, नौ नौ बजे, पर्ची न कुछ नहीं, नौ बजे वहाँ ये मैया बैठी होगी.
हाँ ना। अच्छा ठीक है।
આને કી જય.
रुपया बदल के है रुपया। ये दूसरा दे दो भैया। अरे सब चलेगा महाराज।
અને અમારે સ્વીડનથી મંજુબેન તરફથી એક મહિના માટે હરિદ્વારમાં એક મહિના માટે એના તરફથી દાન આવેલું છે કે આખો મહિનો એના તરફથી હરિદ્વારમાં બધા જમશે. बारिश भी शुरू हो गई है ना. जय स्वामिनारायण.
स्वामीनारायण स्वामीनारायण घाट के
हाँ हाँ, मैं मैंने पता है, मैं आती थी ना.
अति आना तो एक छाता मेरे लिए लिया।
छाता लेना है?
हाँ बेटा।
हाँ, कोई बात नहीं, शाम को ले देती हूँ.
हाँ।
ये छाता चाहिए ना ऐसा?
अरे नहीं, ऐसा ऐसे लेते आना।
हाँ, तो मैं शाम को आपको दूंगी वो छाता.
हमें जानती हो?
नहीं, मैं नहीं जानती, पर कोई बात नहीं, हम सब भगवान की मनुष्य है, भगवान की भेंट है, हम सब मनुष्य, तो आपको ले देंगे.
चलो जिसका हो गया वो चलते रहो। हाँ चलो।
हाँ हाँ, આને કી જય. હજી આવશે ને એમ આપતા જાજો. આને આપો, જો ઓલા ઓલા ભાઈને આપો, લાવો એને આપો, એ આને દીધા, લાવો હજી એક નોટ આપો, આપો ને
बाबा जी ये फकड़ों का है। हाँ
લો.
भाई फकड़ों का
પછી હમણાં ખીરપુરી ખવડાવવા જવાના છે. આજે કુમકુમબાનું શ્રાદ્ધ છે નવમું, અને એમના નિમિત્તે આજે અતુલભાઈએ મીનાક્ષીબેને પ્રસાદ આપ્યો છે. અને જો કે આ હરિદ્વારમાં આશ્રમ જ એમનો છે, આ તો એમનો ભાવ એવડો મોટો તો એને બધું મારા નામે કર્યું, પણ છે બધું એમનું. એટલે રોજ તો કોઈનું આવે તો ઠીક, નહીં તો રોજ એના તરફથી જ હોય, પણ આજે એ કે કે શ્રાદ્ધ નિમિત્તે કરી નાખજો એમ.
એટલે આજે નોમના શ્રાદ્ધ નિમિત્તે એના તરફથી સાધુ સંતોને અને હમણાં હરકી પેઢી ત્યાં બધાને ખીરપુરીનો પ્રસાદ અને ફ્રૂટ ને એવું બધું આપશું. ચાલો બધાને જય સ્વામિનારાયણ. કલાક પછી પાછા જોડાશું. ભગવાનને પ્રાર્થના કરી કે મીનાક્ષીબેનને ખૂબ શક્તિ આપે, અતુલભાઈને, અને ખૂબ આવી બધી સેવા કરતા રહ્યા. એના બહુ બધા એમના તો વિચાર હું તમને જણાવું ને તો તમને એમ થાય કે ભલે અમેરિકામાં રહે છે પણ એના વિચારને આમ એટલા ઊંચા ને કે બે દિવસે બે દિવસે ફોન કરે, બેન કેટલું આપણે કેવી રીતના. અને એક હમણાં આપણે ટૂંક સમયમાં આપણો આશ્રમ રિનોવેશન થઈ જાય ને પછી એક કથા પણ કરવાની છે અને ફ્રીમાં જ બધાને લાવવાની છું અહીંયા હરિદ્વારમાં.
એક દસ રૂપિયા આપી દો.
એવા બધા બા હશે ને વડીલ, એમને બધાને ફ્રીમાં જ અહીં લાવવાની છું. અને હરિદ્વારમાં એક આપણે કથાય કરવાના છે, ટૂંક સમયમાં હમણાં યાત્રાય કરવાની છે. એની હવે હું આઠ દિવસમાં ડેટ ફિક્સ કરવાની જ છું કે કેટલી તારીખે યાત્રામાં નીકળવું એમ. કેમ કે બહુ બધું દાતાશ્રી તો ઘણા બધા હોય છે, પણ બધું આયોજન ગોઠવવું અને બધું ફિક્સ કરવું એટલે થોડોક ટાઈમ લાગતો હોય છે. એટલે યાત્રાનું કન્ફર્મ જ છે. અને યાત્રા પછી ટૂંક સમય પછી આપણે હરિદ્વારમાં પણ પાછા બાને લાવશું, એક કથા પણ કરવાની છે. વિચારશું સત્સંગી જીવન કરશું કે ભાગવત કરશું, એ બધું વિચારશું. એટલે ઘણા બધાને હરિદ્વાર આવવા મળી જશે કે જે કોઈ દિવસ નથી આવી શક્યા ને એવા પરિવાર છે જે પરિસ્થિતિ નબળી છે અને હરિદ્વાર નથી આવી શકે એવા બધા પરિવારને. કેમ કે આપણો તો એક જ ધ્યેય છે કે એના પણ સપના હોય કે મારે યાત્રા કરવી છે અને મારે હરિદ્વાર જવું છે, પણ એમની પરિસ્થિતિ ન હોય તો આવા બધા દાતા દ્વારા આપણે એને હરિદ્વાર સુધી પહોંચાડશું, યાત્રા કરાવશું. એટલે તમે બધા સાથ સહકાર આપતા રહેજો, કેમ કે તમારા બધાથી વિડીયો જે શેર થતો હોય ને એના થકી ઘણા ઘણાના હૃદયમાં દાતારી હોય છે, તો ઘણા બધા કોન્ટેક્ટ કરતા હોય છે, જેથી કરીને કેટલા એને અન્ન મળે અને એના બીજા કાંઈ વિચાર હોય તો એ આપણને એ જણાવે, આપણે એને જણાવી, એમ કરી અને આપણે આપણી સંસ્થામાં દીકરીઓ પણ એમને વડીલ બાને બધાને એના જે જે સપના હોય એ આપણે બધા સાથે મળી અને આપણા દેશની સેવા કરીને એ બધાને આપણે મદદરૂપ બનીને કોઈના ચહેરાનું ખુશીનું કારણ બની, બસ એક જ ધ્યેય છે. તો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અમારે પણ આવું છે, ચોક્કસ પધારજો. આપણો આશ્રમ હરિદ્વારમાં છે જ, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં જ છે. કોઈ પણ યાત્રિકો આવે તો રહેવું જમવું ફ્રી છે, એક રૂપિયો ચાર્જ નથી. કોઈ ક્યારેય તમે હરિદ્વાર આવ્યા ને ચાર્જ માગે તો મને ફોન કરવાનો. આપણા આશ્રમમાં એક રૂપિયો ચાર્જ નથી.
અને હમણાં રિનોવેશન કામ ચાલુ કરાવશું એટલે વળી થોડાક દિવસ સ્ટોપ કરી દેશું. રહેવા જમવા આપશું પણ રહેવાનું કોઈ નક્કી નહીં. પછી રિનોવેશન થઈ જશે પછી રહેવા પાછા આપશું. ને હું પણ પંદર દી હરિદ્વાર આપણું gujarat માં છે ત્યાં, અને પંદર દિવસ અહીંયા આ હરિદ્વાર, એમ મારું ફિક્સ જ હશે. પણ પછી બીજા કોઈ કામથી ખબર નહીં કે મારે વધારે ક્યાં રહેવું પડે તો હું ત્યાં હોઈશ, કોઈને મળવું હોય તો. શું આ બીજેપી બીજેપી નાખો છો ભાઈ? મને કોઈ, હું હું બધાને માનું, જે સારું કામ કરે ને એ બધાને માનું, જે દેશ માટે સારું કામ કરતા હોય ને હું બધાને માનું. એટલે આવા આવા મારામાં કોમેન્ટ ન કરવી મહેરબાની કરીને. તમારી વિચારધારા તમારી પાસે રાખવી. મારે દેશ માટે શું કરવું ને મને ખબર છે. એટલે મારામાં છે ને મહેરબાની કરીને આવી પોલિટિક્સની કોમેન્ટ ન કરવી, નહીંતર પછી સાંભળવું પડશે. એટલે જે પણ પોલિટિક્સમાં હોય બધા સારા જ હોય, સૌના વિચાર અલગ અલગ હોય છે. અને જે સારું કરતા હોય છે માનવતા ધર્મનું, હું એ બધાને માનતી હોઉં છું ચોક્કસ. અને ક્યારે એવું થાય કે હરિદ્વારમાં સેવા આપવા આવું છે તો મને કોન્ટેક કરજો. નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. એટલે તમારે પ્રૂફમાં મને આધાર કાર્ડની મોકલવાનું રહેશે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. પાછા મળશું હમણાં થોડીક વાર પછી.